આજની યુવા પેઢી તેમજ આવનારી પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રવર્તમાન સ્થિતિમાં વીરતા પરમો ધર્મ અને એકતા પરમો ધર્મના મંત્રને સામાજિક માનસિકતાને ઉજાગર કરવાના ભાગરૂપે રવિવારે ભુજ ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને પ્રેરણા શ્રી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે મહિલાઓમાં સ્વરક્ષા જાગૃતિ અભિયાન અંતર્ગત કચ્છના સર્વ સમાજની 11,000 દીકરીઓનો રક્ષા દીક્ષા મહોત્સવ ઉજવાશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કચ્છની 11,000 દીકરીઓને શસ્ત્ર અને શાસ્ત્રથી દીક્ષિત કરવામાં આવશે. 14મી સપ્ટેમ્બરે ભુજના મિર્જાપર રોડ પર ટાઈમ સ્ક્વેરની સામે વિશાળ મેદાનમાં રક્ષા દીક્ષા મહોત્સવની તૈયારીઓ પૂર્ણતાના આરે પહોંચી છે. મહોત્સવ કમિટીના કોઓર્ડિનેટર સંજયભાઈ પટેલ અને પ્રેરણાશ્રી ગ્રુપના ડોક્ટર અર્ચના ત્રિવેદીએ જણાવ્યું હતું કે છેલ્લા 11 મહિનાથી કચ્છમાં સંત પ્રેરણા ફાઉન્ડેશનના સ્થાપક પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજીના માર્ગદર્શન હેઠળ 125 ગામોમાં 54 કરોડ રામના મંત્ર લેખન અભિયાન અને 115 ગામોમાં દીકરીઓની સ્વસુરક્ષાની તાલીમ શિબિરો યોજાઈ હતી. સમાજ જાગૃતિના સ્તંભ પર દીકરીઓને શસ્ત્ર અને શાસ્ત્રની તાલીમ આપી આત્મસુરક્ષા અને પરિવાર સાથે ભાવનાત્મક જોડાણ, સંસ્કૃતિના જતનની તાલીમ અપાઈ છે. કચ્છ જેવા સરહદી જિલ્લામાં રાષ્ટ્રવાદની ભાવના બળવત્તર બને તે જરૂરી છે, ત્યારે ભારતભરમાં સંભવત પ્રથમ વખત કચ્છમાં આ પ્રકારના મહારક્ષા દીક્ષા મહોત્સવનું આયોજન થયું છે. આ મહોત્સવમાં સંતો, મહંતો, રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો, વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો ઉપસ્થિત રહેશે.
આ પ્રોગ્રામ જે છે છેલ્લા 12 મહિનાથી પ્રેરણા શ્રીજી ગ્રુપ દ્વારા ગામે ગામ દીકરીઓને શિબિરો લઈ એમને શિબિરોથી તાલીમ આપી અને તેઓને તૈયાર કરવામાં આવેલા છે. રાષ્ટ્રવાદની ભાવનામાં જેમાં કે રામ નામ લખવું, લોકોને સંસ્કારો આપવા, એવું જે છે અર્ચનાબેન મારફતે આખી પ્રેરણા શ્રીજી ગ્રુપ મારફતે છેલ્લા 11 મહિનાથી આ કસરત ચાલતી હતી. એમાં વિશ્વમિયા ફાઉન્ડેશન અને પ્રેરણા શ્રીજી ગ્રુપ મારફતે આ કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે સ્વાભાવિક છે કે બહેનો જે છે આર્થિક રીતે ન પહોંચી શકે એ સંસ્થાએ બીડું ઝડપ્યું કે નહીં, દીકરીઓને આપણે જે છે દીક્ષિત કરવા છે, ભલે મોટો ખર્ચો થાય, તો એની અંદર અમે બંને સંસ્થાઓ મળી, વિશ્વમિયા ફાઉન્ડેશન અને શ્રીજી ગ્રુપ એમ મળી અને આજે 11,000 દીકરીઓ જે છે આવતીકાલે એમને જે છે રક્ષા દીક્ષાથી અમે એમને દીક્ષિત કરવા માંગીએ છીએ, જેની અંદર ધર્મગુરુઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને જે લોકોએ આ બાબતે રાષ્ટ્રવાદ માટે જે રામ નામ કે જે લખેલી ઘટનાઓ હશે, જેની સંસ્થા જે પ્રેરણા શ્રીજી ગ્રુપે આખું સિસ્ટમ નક્કી કરેલી છે કે કયા ગામને એવોર્ડ આપવો, કઈ વ્યક્તિને એવોર્ડ આપવો, કોને સારી કામગીરી કરી છે, એવા એવોર્ડો પણ માન્ય મુખ્યમંત્રીશ્રીના હાથે આપવામાં આવશે. સમાજના આગેવાનો પણ હાજર રહેશે અને હું માનું ત્યાં સુધી આ એક બોર્ડર ઉપર રાષ્ટ્રવાદની ભાવના ભાવના જગાડવા માટેનો એક સારામાં સારો કાર્યક્રમ છે. એને કોઈ એ રીતે ન મૂલવતા કે કોઈ સંપ્રદાય રીતે આ મૂલવવાની જરૂર નથી. આ સામાજિક એવો પ્રસંગ છે કે સમાજે આવું બીડું ઝડપ્યું હોય કે 11,000 દીકરીઓને એક સાથે એક સ્વરક્ષા અને શાસ્ત્રથી, શસ્ત્ર અને શાસ્ત્રથી દીક્ષિત કરવાનો જે પ્રોગ્રામ હતો, માનું ત્યાં સુધી એ ગુજરાતમાં પ્રથમ હશે. સંપ્રદાયો કદાચ આવા પ્રોગ્રામો કર્યા હશે, પણ સંગઠનોએ આ પ્રોગ્રામ કર્યો એવો આ પહેલો દાખલો છે માન્ય. એટલે એટલા જ માટે બધા મિત્રોને પણ વિનંતી કરું છું, આપ પણ આપના પરિવાર સહિત આવતીકાલે પ્રોગ્રામે બપોર 2 વાગે ભુજ મધ્યે, ભુજ મિરજાપર રોડ મધ્યે આપ હાજર રહો તો માનું ત્યાં સુધી રાષ્ટ્રવાદની ભાવના અને વડાપ્રધાનના હાથ આપણે સાથે મળીને મજબૂત કરી શકશું એવી ભાવના સાથે બધાને આમંત્રણ આપું છું.
લાસ્ટ છેલ્લા એક વર્ષથી પ્રેરણામૂર્તિ ભારતીશ્રીજીની પ્રેરણાથી અને એમના માર્ગદર્શન નીચે કચ્છના 10 તાલુકાના 125 ગામમાં સૌપ્રથમ 54 કરોડ રામ રામ મંત્ર અભિયાન અમે ચાલુ કર્યું. ત્યારબાદ 115 ગામમાં, કેમ કે 10 ગામ એગ્રી નહોતા, 115 ગામમાં અમે બહેનોને પોતાની સુરક્ષા કઈ રીતે કરવી, પોતાના પરિવાર સાથે કઈ રીતે જોડાઈને રહેવું એ શિબિરો પૂરી કરી. અને રક્ષા દીક્ષા મહોત્સવ શા માટે? તો કે એક જ ઉદ્દેશ્ય છે કે બહેનો પોતાની આત્મસુરક્ષા કરતા શીખે, પરિવાર સાથે સંસ્કૃતિ સાથે જોડાયેલી રહે, એટલા માટે નામ આપેલું છે રક્ષા દીક્ષા મહોત્સવ. પોતાની સ્વજાગૃતિ, પરિવાર જાગૃતિ અને સમાજ જાગૃતિ, આ ત્રણ બિંદુઓને સાથે લઈને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને પ્રેરણાશ્રી ગ્રુપ આ મહાયજ્ઞ કરવા જઈ રહ્યો છે. મારું એવું માનવું છે કે કદાચ ભારત લેવલે આવો મહાયજ્ઞ પહેલીવાર થવા જઈ રહ્યો છે અને આ યજ્ઞના પ્રણેતા જે છે એ છે પ્રેરણામૂર્તિ ભારતીશ્રીજી, જેમના નામની આગળ જ પ્રેરણામૂર્તિ આવી જાય છે. આ બધો જ કાર્યક્રમ એમની પ્રેરણાથી અને એમના માર્ગદર્શન નીચે થઈ રહ્યો છે. માટે હું સમગ્ર સમાજને એક દીકરી તરીકે આહવાન કરું છું કે આપ બધા પણ આ મહાયજ્ઞમાં જોડાઓ. ધન્યવાદ.